પટેલ, હું તો પૃથ્વીના કર્ણ પટેલ, પ્રેમનું ગીત ધરવા આવ્યો છું. બસ, હું તો ખાલી ફરવા આવ્યો છું. ડગ સાત સુખેથી ફરી અહીં, ડગ સાત જાય ઘડી ઊંચાઈ બે ચાર કડી ને ગાય બે ચાર કડી. હું તો પૃથ્વીના કર્ણ પટેલ, હું તો પૃથ્વીના કર્ણ પટેલ, બસ પ્રેમનું ગીત ધરવા આવ્યો છું. ક્યાં એક કામ તમારું કે મારું કરવા આવ્યો છું.
તમામ સ્ટુડન્ટ્સ બી એલર્ટ. तमाम स्टूडेंट्स को सूचित किया जाता है कि अपने हेलो स्टूडेंट्स, તમામ આમંત્રિત મહેમાનો, તમામ સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ, કે આપણે એક યા 2 મિનિટમાં માનનીય મુખ્ય સ્વતંત્રતા માટે ઉપસ્થિત થનાર હોય પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેવા વિનંતી.
आए तो तुरंत निकलना है ना,
પોતપોતાની સ્કૂલના જે ટીમ લીડર્સ આપીને પોતાના શાળાના બાળકોને પોતાના આગળ હાથ કરીને આજુબાજુ લેફ્ટ એન્ડ રાઈટ સ્પેસ સાથે.
यहाँ तो क्या 5 મિનિટ કઈ કામ. મહેમાનશ્રીઓ આવવા માટે નીકળી રહ્યા છે. એ થોડી ક્ષણમાં આપણી વચ્ચે પધારવાના છે.
તમામ
લાઈનમાં ઊભું રહે, પોતાનું સ્થાન ગ્રહણ કરી દે.
દેશભક્ત ભાઈ બહેનોને વંદન. મંચ પર ઉપસ્થિત આપણા લોકપ્રિય સાંસદ ધવલભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ, કલેક્ટર શ્રી, મહાનગરપાલિકાના કમિશનર શ્રી, ડીએસપી સાહેબ, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને એવું લાગે છે કે 15 ઓગસ્ટ 1947ના દિવસે જે માહોલ સર્જાયો હતો એવો માહોલ સર્જવા બદલ મહાનગરપાલિકાના અને સર્વે કાર્યકરોને ખાસ અભિનંદન આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષ આપણે ત્રણ મોટા પ્રસંગો જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા છે. સૌપ્રથમ સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ 31 ઓક્ટોબરે આપણા દેશના યશસ્વી વડાપ્રધાનશ્રીએ કેવડિયાથી શરૂઆત કરાવી અને જે રીતે સરદાર પટેલ સાહેબે દેશના આઝાદી પછી 562 રજવાડાનો એક કરીને અખંડ ભારત, એક ભારતની જે રચના કરી, એને આખરી ઓપ આપવા માટે, એટલે કે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટે 2047માં જ્યારે સંપૂર્ણ વિકસિત ભારત બનાવવા માટે એનો નિર્ધાર આપણા વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યો છે, ત્યારે સમગ્ર દેશ એક હોવો જોઈએ, આપણા બંધારણના મુજબ આખો દેશ ચાલવો જોઈએ. અને જ્યારે સમગ્ર દેશમાં વિવિધ પ્રાંતો, વિવિધ ભાષા, વિવિધ ધર્મો હોવા છતાં પણ આજે આપણો દેશ આખી દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે, ત્યારે આપણે સૌએ એક થઈને આપણને જે એક લક્ષ્યાંક મળ્યો છે કે ભારતને શ્રેષ્ઠ બનાવવું અને એના માટે ભારતનો સર્વાંગી વિકાસ, ઉપરથી નીચે સુધી દરેકે દરેક ક્ષેત્રનો વિકાસ થાય, દરેકે દરેક વ્યક્તિનો વિકાસ થાય, એ માટેના જે આયોજનો થઈ રહ્યા છે, ત્યારે આપણે સૌએ ભારતની એકતા માટે એક સંકલ્પ લેવો જોઈએ. અને એટલા માટે જ સરદાર સાહેબની જન્મજયંતિમાં એકતા યાત્રા, યુનિટી યાત્રા જેવા અનેક આયોજનો થયા છે અને સમગ્ર દેશ અને ઉત્સાહભેર ઉજવી રહ્યો છે. ત્યારે આજે આપણે વાપી ખાતે, વાપી મહાનગરપાલિકા ખાતે સમગ્ર જિલ્લાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે, તેમાં આપણે સૌ જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ પોતે એક ખેડૂત પુત્ર હતા. એમને ખેતી હતી અને સાથે સાથે વિદેશમાં પણ અભ્યાસ કરીને એમણે બેરિસ્ટર બન્યા પછી એમની ભીખતી વકીલાત હતી. સારામાં સારા બેરિસ્ટર સાબિત થયા હતા અને એમના અસીલો પ્રત્યે કે એમના ગ્રાહકો પ્રત્યે એટલા સમર્પિત હતા કે એમને એમના ધર્મપત્નીના અવસાનનો મેસેજ મળ્યો છતાં પણ એમણે એને ખિસ્સામાં મૂકીને પોતાના અસીલનો કેસ જીત્યો હતો. અને આવી વકીલાત છોડીને પૂજ્ય મહાત્મા ગાંધીજીના સંપર્કમાં આવ્યા પછી જ્યારે એમણે જોયું કે દેશમાં આઝાદી લાવવી હોય તો આપણે સૌએ સંગઠિત થઈને લોકોની સાથે રહેવું જોઈએ. અને તેઓ આપણે અત્યારે કહીએ છીએ ને કે ભારતીય જનતા પાર્ટી પંચાયતથી પાર્લામેન્ટ સુધી છે, સરદાર વલ્લભભાઈ પટેલ પણ 1925માં અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા અને એમણે તે સમયે પણ અનેકવિધ સુધારાઓ કર્યા હતા. બહેનોને મ્યુનિસિપાલિટીમાં ઉમેદવારી કરવાનો ત્યારે હક નહીં હતો. એમણે સમગ્ર દેશની બધી મ્યુનિસિપાલિટી પાસે સરકાર એટલે કે અંગ્રેજોને અરજી કરાવી અને ત્યારથી બહેનોને જે ઊભા રહેવાનો જે અધિકાર મળ્યો તેને આજે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદીજીએ નારી શક્તિ સન્માન કરીને બહેનોને પણ જે વહીવટમાં ભાગીદારી આપવાનો પ્રયત્ન કર્યો છે. આપણે મોદીજીને પણ ખાસ અભિનંદન આપીએ. ખાસ કરીને દેશની આઝાદી પછી અંગ્રેજોને લાગતું હતું કે ભારત જે આટલા મોટા 565 દેશી રજવાડાઓમાં વહેંચાયેલું છે ત્યારે ભારત આઝાદી નહીં પણ ભારતના ટુકડા થઈ જશે. અને એ સમયે સરદાર સાહેબને જે જવાબદારી આપવામાં આવી, એમણે 2 વર્ષની અંદર એમનામાં લોકોને કેટલો વિશ્વાસ, રાજાઓને કેટલો વિશ્વાસ, સરકારી અધિકારીઓને કેટલો વિશ્વાસ કે એમણે 2 વર્ષની અંદર સમગ્ર દેશને એક કર્યો. અને ત્યાર પછી જે 2થી 3 રાજ્યો આપણને સૌ ખબર જ છે, જુનાગઢ, હૈદરાબાદ, એમને તો એમણે કળ અને બળથી સામેલ કર્યા, પરંતુ કાશ્મીરનો પ્રશ્ન જે વર્ષો સુધી લટકતો રહ્યો એને 370 કલમ નાબૂદ કરીને માનનીય મોદીજી અને અમિતભાઈએ એને જે આખરી ભારતમાં સામેલ કર્યું, આપણે સૌ આ પ્રયત્નને પણ વંદન કરીએ. સાથે સાથે આપણે જોઈએ કે સોમનાથ મંદિર અનેક વર્ષોથી તૂટતું હતું, વિધર્મીઓએ એના ઉપર એટેક કર્યા અને એની જે હાલત હતી આઝાદી પછી, એના માટે એમણે એનું નિર્માણ કરવાનો એક સંકલ્પ કર્યો સોમનાથના સાગર કિનારે. અને આપણે જોઈએ છીએ કે ભવ્ય સોમનાથ મંદિર એમની આગેવાની હેઠળ જ તૈયાર થયું છે. આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદીજી આ ટ્રસ્ટના ચેરમેન છે. અને આપણે વાજપેયીજીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ, પરંતુ દેશમાં સુશાસનની શરૂઆત આપણે જોઈએ તો સરદાર પટેલ સાહેબે કરી હતી. એમણે આઝાદી પછી દેશમાં આઈએએસ, આઈપીએસ કે આઈઆરએસ આ બધી વહીવટી પાંખોનું જે સુંદર આયોજન કર્યું, એના માટે ટ્રેનિંગ સેન્ટરો બનાવ્યા અને એટલા માટે આજે આપણો દેશ જે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ વચ્ચે સુંદર સંકલન સાધીને આપણા દેશનો એક સુંદર વિકાસ થઈ રહ્યો છે. ત્યારે એમણે પોતાના જીવનમાં જે સાદાઈ અપનાવી હતી, એમણે પોતાના કોઈ પણ વારસદારને પોતાની પાસે કે દિલ્હી આવવા દીધા નહીં હતા. ફક્ત મણિબેન એમની દીકરી જે એમની સેવામાં હતી, સંપૂર્ણ ખાદીધારી હતા. અને સરદાર પટેલ સાહેબની વાત કરીએ તો એમના ચશ્મા પણ દોરીથી બાંધીને એની દાંડી લટકાવેલી હતી. આટલી સાદાઈ પછી પણ જ્યારે એમનું અવસાન થયું ત્યારે એમનું બેંક બેલેન્સ નહીં હતું. આવી સાદાઈ, દૃઢતા, અડગતા અને પ્રમાણિકતાના જે પ્રેરણા સ્ત્રોત સરદાર પટેલ સાહેબ છે, એમને ભારતીય ઇતિહાસમાં કેવી રીતે મૂલવવામાં આવ્યા ખબર નથી, પરંતુ એમને શ્રેષ્ઠ આદરાંજલિ એટલે કે આદર જો આપ્યો હોય તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીએ. એઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કેવડિયા ખાતે આપણે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવા બધા જાય અમેરિકા, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટી મોદીજીએ બનાવીને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવી એમને શ્રેષ્ઠ આદર આપ્યો છે એમ ચોક્કસ કહી શકાય. આવા જ્યારે આપણા દેશમાં થઈ રહ્યા છે, આજે દેશને જરૂર છે એકતાની, અને એકતા માટે જેમણે પોતાનું સર્વસ્વ 2 વર્ષની મહેનત પછી એમને એમની તબિયત બગડી અને એના લીધે રજવાડાઓ એક થયા પછી થોડા સમય પછી એમનું અવસાન થયું. ત્યારે આપણે સૌ એમણે જે એકતા માટે પ્રયત્નો કર્યા છે એને એકતા યાત્રાથી જ નહીં પણ આપણા જીવનમાં એકતા અને શિસ્ત ઉતારીને આપણે સૌ આગળ વધીએ. સરદાર સાહેબ આમ જોઈએ તો કડક સિદ્ધાંતવાદી હતા, પરંતુ એમણે ગાંધીજીના અહિંસાના સિદ્ધાંતને સ્વીકારીને સમગ્ર શિસ્ત સાથે ગાંધીજીના બધા આદેશોનું પાલન કર્યું હતું. આવી શિસ્ત આપણે પણ આપણા જીવનમાં લાવીએ એવી શુભેચ્છા. આભાર. ભારત માતા કી જય. ફરીથી આપ સૌ મોટી સંખ્યામાં આવ્યા અને મહાનગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર અને હેમંતભાઈની ભારતીય જનતા પાર્ટીની ટીમને પણ ખાસ અભિનંદન આપું છું. આભાર. ભારત માતા કી જય.
હાર્દિક સ્વાગત છે. અન્ય મહાનુભાવોનું પણ વાપી મહાનગરપાલિકા હાર્દિક સ્વાગત કરે.
આપણા લોહ પુરુષના વારસાનો ઉત્સવ ઉજવવા અને સરદાર પટેલ સાહેબના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને જાણવા, સમજવા યુનિટી માર્ચ પદયાત્રા થઈ ગયા છે અને મહેમાનશ્રીઓ પણ પોતાના પાવન પગલાઓ પાડી રહ્યા છે. મિત્રો, તાળીઓના વરસાદથી આપણે મહેમાનશ્રીઓને ભીજવવાના છીએ. એક અમૂલ્ય અવસર આપણી વચ્ચે છે. શ્રી ધવલભાઈ પટેલ સાહેબ, માનનીય દંડક શ્રી, લોકસભા અને સંસદ.
હા હા
એમને નમ્ર વિનંતી છે કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન કરે અને યુનિટી માર્ચ નું પ્રસ્થાન કરાવશે. શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ.
સૌ
होती है जिनका समाज एवं देश के विकास में महत्वपूर्ण योगदान होता है, हो जाता है कि देश के सामने मौजूद इस चुनौती को स्वीकार करते हुए आज हम सब नशा मुक्त भारत अभियान के अंतर्गत एकजुट होकर संकल्प लेते हैं कि न केवल हमारा समाज, परिवार, मित्र, बल्कि हम स्वयं भी नशा मुक्त रहेंगे, क्योंकि बदलाव की शुरुआत खुद से होती है। इसलिए आइए हम सब मिलकर अपने जिले, गुजरात राज्य को नाम को नशा मुक्त बना। ત્યારે આપણે મિત્રો તાળીઓના વરસાદથી એમને ભીંજવી નાખવાના છે. તાળીઓ ચાલુ રાખજો મિત્રો, મહેમાનશ્રીને માનવિક સ્વાગત કરે છે. આજના મુખ્ય મહેમાન શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, માનનીય મંત્રી શ્રી, કેબિનેટ મંત્રી શ્રી આપણી વચ્ચે બિરાજમાન થઈ ગયા છે. ત્યારે તાળીઓના વરસાદથી માનનીય મંત્રી શ્રીને આપણે તાળીઓના વરસાદથી ભીંજવી નાખવાના છે અને મહેમાનશ્રીઓને પણ મિત્રો વાપી મહાનગરપાલિકા હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આજના મુખ્ય મહેમાન શ્રી કનુભાઈ દેસાઈ, નાણાં અને શહેરી વિકાસ મંત્રી, શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગાંધીનગર.
કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ આપણી વચ્ચે બિરાજમાન થઈ ગયા છે. સૌ મહેમાનોનું વાપી મહાનગરપાલિકા હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે, હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. દાસ રીમઝીમ નરેશભાઈ, શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ, સલવાવ. અને ત્રીજા ક્રમે આવે છે યાદવ શિલ્પા શિવતાજ, મારોઠિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, ડુંગરા, વાપી. એ પછી વક્તૃત્વ સ્પર્ધામાં પહેલા ક્રમે આવે છે મહેક એન ભોપાલિયા, શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ, સલવાવ. વિષય હતો અખંડ ભારતના શિલ્પી એ સરદાર. બીજા ક્રમે આવે છે લુગીબેન ગઢવી, મારોઠિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, ડુંગરા. વિષય હતો સરદાર એક મહાન યોદ્ધા. અને ત્રીજા ક્રમે આવે છે અમીષાબેન રાજેશભાઈ પટેલ, શ્રી સાર્વજનિક હાઈસ્કૂલ, કોપરલી. વિષય હતો સરદાર પટેલ આપણા પ્રિય નેતા. અને નાટક સ્પર્ધામાં મારોઠિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પ્રથમ ક્રમે આવે છે, તો શાળાના આચાર્યશ્રી પણ સહભાગી બને છે. મિત્રો, તાળીઓના વરસાદથી આ સ્પર્ધકોને આપણે ભીંજવી નાખીએ. મિત્રો.